વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
કેટલું આઘું આ?
હા હા, આવી ગયું આવી ગયું, પણ હું કહું છું ખબર છે, ખાવા તો સકા પાછું પાછળ પણ ફવરાવું પડે.
હા, ઓહો, ખાવા છે.
હાહરીમાં આયા છે તો ફવરાવું પડે કે પાછું.
ઓહો, હા,
અને હું કહેતો તો પાછો જતો તો શેરવાની પહેરવા, પણ તી જવા ના દીધો મને પાછી.
થોડું મોડું થતું હતું એટલે.
ઓ અને આપણા પાછા કોરેટમાં લગ્ન કરવાના હતા ને, એટલે ફટાફટ પટી ગયું બધું કીધું.
હા,
હા હેડ તા હેડ પાછો પીને મારા ભાઈ મારા વાટ જોઈ રહ્યા છે પાછા. આવી ગયું આવી ગયું આમ, હા આવી ગયું સર. ઉતર ઉતર, હે ઉતર, ઊભી રાખજે પાછી, જતી ના રહેતી એમને પાછી.
ઘર જોયા આગળ શું જવું પણ
ઓવે ને કહું કીધું આ તો પાછી ઉતાવળી થઈ હોય તો પાછી ઘરમાં જવા માટે. લે હેડ હેડ હેડ, પાછી શું ઊભી થઈ?
આ એ નવું લાયા નહીં?
હા નવું લાય. ઓવે ઓવે, હેડ રાગે રાગે, હેડ રાગે રાગે પાછું.
આઈ ગયા?
અરે અરે હા, વાટ જોઈ રહ્યા છો તમે?
અલે શાની વાત જોઈ રહ્યા છે તમારી યાર.
હા હા હા, પણ ખબર નથી તમને. આમ માલ્યા હું કરો છો? પેલી આરતી થાળી લઈને ના આવવું પડે, વાત કરું.
અલે તું થાળી લઈ જા અંદરથી, કીધું તો સાચો શાનનું.
નથી આવું. ખોટું ના લગાડતી પાછી, મારા ભાઈઓ થોડા ટાઢા છે પાછા,
ઓહો પર અને બોલવા વધારે તો વાત પાછું અમાર તો.
પણ માપમાં બોલવું પડે. અમે પાછું હું નવું લાવ્યો છું એટલે હું કીધું.
હેડો તું આવતી જાણું છે તે તું આરતી ઉતાર.
લાયો ભાઈ થારી.
ઉતાર માં હમજીને ઉતારજે એવું છે.
કોઈ ઉતારી નહીં આતી, ચાલશે. હા હો,
પણ અત્યારે તારે ને સાલ છે, હું કહું છું ઉતાવળો થશે
લે ઊભો રોક પણ પેલો બાયણાનો રિવાજ તો કરવા દો.
એવું છે.
તાણે આ બાયણું પેલું રોકવાનું રાખા તો.
ઓમાય હું કહું છું ઓમાય, ઓહો આ તો રોલ કરી નાખી પાછા મારા પૈસા માખી.
હા
હું કહું તને, અરે ખાવામાં લોઝોમાં જોઈશે ને તે મહિનાનો પગાર આટલો આલસ પાછો બબે ત્રણ હજાર રૂપિયા તારા માગ ને હાલો પકડવાના તો તારા એના વસૂલ કરાવી દેવાના.
હા હા,
હું કીધું એમ કહેવાનું પાછું.
એ હા
આવો આવો.
હા, બોલો.
શું છે?
હું શું કીધું કે ઘરમાં જવું હોય તો પૈસા આલવા પડશે,
હા, અરે એ તો બુનનો રિવાજ હોય, તું બુન શું વાત કરું છું?
પણ બુન નહીં તે ભઈ રોકા છે.
અરે હેડ પકડ ને તાર જવા તો દે.
લ્યો હાલવા પકડું છે ના પૈસા આલવા પડશે.
તારે રોજ રોજ ખાવા જશે એવું ખબર પડી મને.
હા તે લોસમાં તો ખાઈએ જ છીએ કે
હા, તે મહિના સુધી મારા તરફ હે પૈસા તમારે ના આલો.
અલે એમ કહું છું હાલનો શેળો પકડે તો તે જોતો લોધોમાં નહીં જતો તું, અને એકન પૈસા નહીં હાલતો, બે ત્રણ હજાર રૂપિયા આલું તે મફત ખાઈ જજે અમારા ઘેર.
જાઉં છું. ઓવા
હેડ એમ નહીં, એમાં તો કે નવું લાવ્યો છે તે આપણા રોટલા ખાવા જાય.
હા રેડો લેજો.
શું કીધું? હા સર.
આ નવું લાયા લાગે છે, આ નવું લાયા લાગે છે. સારું લાયા છો, આમ તો જબરું લાયા છે, વ્યવસ્થિત લાયા છો, પૈસા વસૂલ છો.
અલે લાલજી, એ લાલજી,
ઓ સાલા, અરે હા તો ખાવા દે. આમાં જાતી લાવો તો તાને હા નહીં કહેવા દો તો પાછો કે લાલજી લાલજી કરી બોલાય બોલાય.
અલે બહાર આવો કે તમને કહું તો છું.
હું સા હું સા કે કે હું સા કે કે પાછો બૂમા પાડે છે.
લાલજી, હું કહું છું કે અમારા પાછો ભાગ છે,
હા, અલ્યા આવું શું જોયું છે? ભાગ વળીને હોય વળીને તાણ.
ચમ ના હોય? પણ માને કીધું તું કે જે લાવો ને એ તઈ ચારે વેચીને લેજો.
હમ તે આ તો શું મહાભારત ચાલે છે તે માએ કીધું તે કરવું પડે, વાત કરે ને ભાગ ના હોય એટલે તને કોણ આવી બુદ્ધિ આલે છે તાણ?
ના લાલજી, ભાગ તો આલવો જ પડશે.
હું આ તો પંચાલી સમજી શકો તે ભાગ આલે વાત કર. અને હું કહું છું બોલા અરે હોભળે છે, હેડ હેડ તો નહીં રહેવું હોય કણમ. હું કહું અલે નેકળ કે બાર હેડ કે હું કરી રહી છે મય.
લાલજી, રોજ ના લો તો કોઈ નહીં, બે ત્રણ દાડે એક દાડો મારું ને એક દાડો પેલા ભાઈનું, એક દાડો બીજા ભાઈનું.
હમ હેડ આપો તો વાર એવું જ નહીં વાત કર જાતો હું કીધું ખબર છે?
આ
પેલી મહાભારતની રોજ ટીવીઓ જોઉં છે ને તો કીધું મને ભાગ આલો એમ કીધું. તાણ
એટલે આનો ભાગ આલવાનો.
એ મહાભારત ચાલુ થઈ ગયું.
ભાગ કીધું કીધું ભાગ આલો મને ભાગ આલો. આપો ભાગ નહીં આલો હું તને પંચાલી સમજી શકો વાત કરો છો.
મારાથી પેલા ભાઈને બોલાવું છું, મારા જણાભાઈ ની.
અરે બોલાય જેને બોલાવો, આપણો આ છેડી રહેવું નહીં હોય. હું કીધું
એ જણાભાઈ,
આ તો સ પાછો શિયો બોલાય બીજો એવો છે.
મારાથી હજી વસોટ છે, એને બોલાવું છું.
બોલાય બોલાય. હું કહું છું ખબર છે, આપણામાં લગાર હોય તારો પગ નહીં મેલવા દેવો તને. હું આપણા સુધું સાપરું કરીને દઈએ એવું કીધું.
એટલે કેટલા આવ્યો દોસ્ત
હા,
અરે આયો લ્યા. હા ભાઈ,
અલ્યા તું જેનો છું ઓન સમજાય કોક. આ ભાગ માગે છે, હું પંચાલી સમજી સાથે કોઈ ભાગ આલવાનું હોય વાત કરું.
ભાઈ માને
તે હારું માને કીધું તું એમ ભાગ તો હાલવો પડે કે.
હાલો જ પડે.
હું તાનો કહું છું, ના પાડું છું કે પેલી મહાભારત જોવાનું રવા દો રવા દો રવા દો, તોય આ શું કરવાનું કેમ બગડ્યા છે એમ.
પણ ભાઈ કોક દાડો તો આલશો કે રોજ ના આલો તો કોઈ નહીં.
અને માર તો રોજ બાર જારા, માર તો રોજ જુઓ.
અમે નક્કી રહેવાના નહીં.
ચાર પાંચ દાડે હાલશે એક દાડો.
લે હેડજે હેડજે
હેડો.
એટલે ભાઈ શું હેડ્યા?
અલ્યા શું હેડે પણ હોભળો કે લે, આ તો શું હેડા છે ત્યાં?
હેડજે, અમે રહેવું નહીં નક્કી.
શું થયું તે ભાઈનું?
પાછા આવો કે લે પાછા આવો.
એ નહીં આવું હું પાછું.
અલે આ સંજય તો ભાઈને તો રી સારી કહું બાઈક લેવાય રહ્યા નહીં ને.
હા, અલે ઓવ ઓવ, મારું હારું શું કર્યું કયો?
આપડે તો કાઠું આવ્યું, ભાઈ તો નવું લાય એટલે તો જતા રહ્યા.
તાણે
અલ્યા હોભળો છો પાછો પેલું ભૂલી ગયો. લાવ લાવ, મારા એકચ્યુઅલી તમારા ઘરમાં પગ નહીં દેવો વાત કરો છો.
હું થયું લે લાલજી,
તમારે તો હું હારા હામત તો તો શાંતિથી આમ યોના મોઢામાં રોટલો જાય કોળિયું જાય તો હારા હામત તો તમે તો ખરાબ નીકળ્યા. તાણ
તમને હાનું ખોટું લાગી ગયું? પણ
લાગે છે ખોટું તાણ. તમે વાતો અવળી અવળી કરો. પેલો મારો પેલો એ ભૂલી ગયો લેવા આવ્યો ને કાચ છેડી હું પગ નહીં દઉં અને એને તો હપુસો નહીં દેવા દઉં.
હવે હારું આવ્યું એટલે બૈરાન લઈને જતા રહ્યા. હવે
એ તો
તાણે
ભાઈઓને એકલા મેલીને.
એવું જ હોય. મારે તો હું જુદું જ એવું છે, તમારે ભેગું નહીં, તમારે તો જેમ કરવું એમ કરજો ને બધું.
તાણે
હું તો અમે લઈને અમુક સાપડું કરીને રિયો વાત કરો છો. હું જાઉં છું, એક મિનિટ રહેવાનો નહીં હોય તાણ.
અરે હોભળો, આ ભાઈ અમારે એમ કહેતો હતો કે એક દાડો નહીં તો કોઈ નહીં, પણ અત્યારે તમે નવું બાઈક લાયા છો કે તે ખાલી ઓટો મારવા તો હાલો.
હમ હમ હમ
એક ઓટો આલો ખાલી.
હા હા, તાના બાઈક નું કહેતા હતા તમે.
તાન.
તાણ
તમે હાનું સમજો છો?
લોસા પડી ગયા લાલજી, લોસા પડી ગયા. શોકર તું સાપરું બાપરું કરે હાલ. લોસા પડી ગયા તાના તાન શું કહેતા નતા કે મને ઓટો આલજો ઓટો આલે, ભાગ ભાગ કરતા હતા. હું તો અવળું
સંજય, જવું હોય તો જવા દે, આપણે નવું લાવશું.
હા, અમે નવ લાવશું.
હવ, અમે નવ લાવશું
તે મેં શું ના પાડી છે? નવું લાવવાની વાત કરો છો, પૈસા ગુજામાં છે એમને નહીં આવતું, બૈરું વાત કરો છો નવું
ખાલી
બૈરાની વાત નહીં.
તો તાન વાત કરો છો?
બાઈક.
બાઈક ની વાત કરીએ છીએ.
ઓહો, બાઈક ની વાત કરો છો?
કોઈ વાનું
તાન.
ઓવે
આ બાઈક ની વાતો કરો છો?
પચાસ હજાર નું બાઈક નહીં પાડ્યું. તાણું
આ લાયો એનું. ઓહો હો, તમારી બધી ભૂલ થઈ ને મારી ભૂલ થઈ ગઈ.
તાન.
હું એ કોઈ કવડું સમજી બેઠો તો હમણાં લોસા પડી જોત, બધા તાલ થઈ ગયો તો.
અલ્યા તમે હું તો કૂટો છો યાર, હું તો જઉં છું, મન તો નહીં ગમતો આવું.
હું કહું અમા અમા તમે
જો.
હું સર
વાત કરું અમા અમા. ઓહો, આ બાઈક ની વાત કરતા હતા,
તાણે
તાણ આ બાઈક ની તો વાત કરતા હતા કે
નવું લાયા.
કોઈ તમે હું સમજ્યા તાણે?
ઓટો તો હાલો.
અલે અલે ઓમાય અમાય અમાય, આ તો બધું લોસા થઈ ગયા, ભૂલ પડી ગયા.
હેડો તો હા.
તો કહેતા હતા ખબર છે, હું તને સમજી બેઠો તો બાઈક નું કહેતા હતા તો
હા.
કોઈ બૈરામ તો ભાગ નહીં માંગતા કે શી વાત કરો છો?
અરે તાણ
શરમ આવી કે નહીં તમને તો? લાજ મર્યાદા છે?
મગજ બગજ નહીં મારા મોટા ભાઈને તો.
તાને
અમાર તો મા સમાન થાય.
અને
એવું છે
તાણ
મારે ભાભી સમાન થાય, ભાભી એ માસ કહેવાય.
તાણ
તે હું એ પગે લાગુ મારા
અરે તમારા તો ઘેરથી થાય.
તમાર ના લગાય લ્યા.
એવું છે?
આબરૂ છે કે નહીં?
હા હા, પણ હું ભૂલી ગયો તો મારા મને કે તારી,
તે ચોખવટ ના કરાય, ચોખવટ ના કરાય. આ મને ખબર નહીં બાપા, આ બધું તારે ધતિંગ કર્યું એ.
પણ મુએ પણ મુએ નવું લાયો એટલે હું વળી ભૂલી ગયો.
પણ ભાભી હું
મેં કહ્યું
હા હા,
કહું છું કે અમાર માને કીધેલું છે કે જે તમે વસ્તુ લાવો એમાં તમારા ચારોનો ભાગ છે. કોઈ તો તમારા ઉપર નહીં, તમને આ
ત્યાં હું વસ્તુ છું? હવે ગયડા ફાટી પડ.
પણ હું હું કરું હું કરું, મારી બુદ્ધિ શીખર હું કરવા જઈ હતી, હું ભૂલી જ ગયો તાન.
વસ્તુ સમજી બે છે.
તાર તાર બાઈક આવતા જ ના રો, તાર તાર ફેવરો.
અડવા જ નહીં દેવું ભાઈ.
તાણ હું તો આ હેડ્યો હું બાઈક લઈને
પણ મારી આરી ઓભળ કહું, હું કહું છું આ બાઈક તો મારું નહીં પાછું,
આઈ.
તાર
પેલા નેનજીના ગટિયાનું ઉછીનું લાવ્યો તો તને વટ પાડવા તો કીધું તને બેહાડીને જવું ઘેર હોવ તાન.
નીકળી ગયો ને તમારો વટ.
મારા ભાઈ છોડી મેલે તાન
હેડો, મગજમારી કર્યા વગર.
એટલે મારે તો પેલી રિહાઈન જઈ લ્યા, રિહાઈન જઈ, રોકા રોકા, તમારા લીધે
અલી ભાભી, એ ભાભી,
લે જય ભાભી
તો રોહેન જતી રહી.
હું ભાભી લઈને આવું, તમે ઉભા રહો.
લે રોકા કે કોક તો રોકા, તે ગાડીયા બાઈક ઉપર શોખ છે તને પાછો રોકું.
તારા જબ્બર
હો જઈએ તો તમારા લસણા જઈશ.
પણ મારી ભૂલ થઈ ગઈ એમાં હું શું કરું, વાત કરું છું કે હમ
પણ લાલજી, તમારા ભાઈઓ પર શું વિચારવાનું આવે છે કે બૈરોમાં ભાઈ ભાગ માંગતા હશે કોઈ?
તાણ
પણ મારા ભાઈ મારે કેટલા ભૂલ થઈ ખબર છે?
તમારા વિચારો ખોટા છે.
મારી ભૂલ એટલી થઈ કે બાઈક તો હું નતો લાયો નવું, બરોબર છે?
હા,
આ સોખટ ના કરી ની લોસા પડી ગયા.
પણ તમારા ભાઈઓ પર આવું ના વિચારાય લાલજી.
વાત સાચી છે, પણ તમે કે નવું લાયા નવું લાયા, તમારે ચોખટ ના કરવી
તાણ આવું વિચારાય?
પણ
પડે કે ભાઈ બાઈક નવું એ લાયો છે કે નહીં લાયો, વાત કરો છો
નતું આમ પાછળ જોઈને કીધું કે ભાઈ નવું લાયા
તો તમે બાઈક ને કહેતા હતા.
તાણ
તાણકન કહેતા હતા.
ઓહો, બાઈક નહીં લાયો નવું
અને મારે કોઈ વસ્તુમાં ભાગ માંગ્યો તો કોઈ નહીં કીધું કે બૈરામાં બૈરું વસ્તુ નહીં આવતી.
એવું? પણ આ બાઈક નવું નહીં લાયો, આ તો પેલા નેંગીના ઘટિયાનું લાયો છું, ઉછીનું ફેવરવા વટ પાડવા ખાલી.
પણ તમારે આવું ના વિચારાય યાર.
લાલજી
હો સાલ્યા, તને તારે રહી જતું હોય કેમ હેડે હું તાણે.
માર ભાઈ તારા જેવો તો ભાઈ મી સોય નતો જોયો.
હું મારી માફી માંગુ છું ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, એમાં હું કરું કે?
આવું વિચારાય પોતાના આગા ભાઈઓ ઉપર?
અને ફોન ના બોન તારા કના આવું તારા આવ્યો?
ના, મારે નહીં આવ્યો.
હા
એ તો શું ઘંટડી વાગી, પણ હું કેવું છું, આવું ના વિચારાય ભાઈ.
હું કે
અમે ચેવા છીએ તો અમારા વિશે આવું વિચારે? અમે તો અમે જઈએ છીએ ને આ બાઇકમાંથી પાલ્યા તમારા લક્ષણેથી.
પણ બાઈક તો મને આલી દો.
એ પેલા ગટિયાના અમે આલી આવીશું બે જણ.
હે ઠંડા તો હાય.
આવજો તાન. આ હેડ્યા લકડો.
મારા ભૂલમાં ને ભૂલમાં હું તો પાલી ગયો, બૈરિયા નાહી ગયો અને મારે તો મારા ભૈયા છૂટા પડી ગયા. આવી કદી ભૂલ ના કરવી. અમે પેલા નિરીક્ષણ કાઢવું પડે કે વાત હું કરું છું સમજી અને પછી વાત કરાય, ને બધું ભૂલી ગયા વાત કરું છું.
હા, હારું તું નહીં આઈ નકા ઘેર તો ખાવા દોણાય નહીં, મરચું રોટલો ખોય એવા નહીં, અને માગી બાઈક લાયા હતા પાછા મારા પિયર લેવા. રોકો, હાથું જતી રહી, નકર મારી આખી જિંદગી રોવાના દાડા હતા, રોવાના દાડા હતા. મને નાહી જવા દે.